બજારમાં નકલી ચલની નોટો ઘુસાડવાના એક ષડયંત્રને kheda જિલ્લા પોલીસે નિષ્ફળ બનાવ્યું છે. નકલી ચલની નોટોનો અસલી તરીકે ઉપયોગ કરે તે પૂર્વે જ nadiaidના બે ભેજાબાજ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ kheda પોલીસે મળેલી ચોક્કસ બાતમીના આધારે nadiaidના વહોરાવાડ વિસ્તાર સ્થિત ધુપેલના ખાંચામાં આવેલ મકાનમાં દરોડા પાડ્યા હતા અને મોહમ્મદ શરીફ સાહુ મહેબૂબભાઈ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ મલેક નામના બે શખ્સોને રૂપિયા 100, 200 અને 500ના દરની 25 ડુપ્લિકેટ ચલણી નોટો સાથે ઝડપી પાડ્યા હતા. પકડાયેલ બંને ભેજાબાજ ભાડે મકાન રાખીને તેમાં કલર પ્રિન્ટથી ડુપ્લિકેટ નોટો છાપતા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં બંને શખ્સો નકલી ચલણી નોટોને અસલી તરીકે વાપરી લોકોને ચૂનો લગાવવાની ફિરાકમાં હતા, પરંતુ પોલીસે તેમનો પ્લાન નિષ્ફળ બનાવ્યો હતો. હાલ પોલીસે બંને શખ્સોની ઝીણવટભરી તપાસ હાથ ધરી છે અને આ રેકેટમાં તેમની સાથે કોણ કોણ સંડોવાયેલ છે તે દિશામાં તપાસનો ધમધમાટ તેજ કર્યો છે.